જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો ગરમી જોઈ રહ્યા છો કે હું કામ કરી રહી છું, ઘરમાં વારું છું. તો તમે જોઈ શકો છો, હું વાર્તા વાર્તા યુટ્યુબમાં અપલોડ કરવા માટે વીડિયો બનાવું છું, ઘરનું કામ કરતાં કરતાં, કેમ કે એનો એક જ ટાઈમ મેં રાખ્યો છે કે 12 વાગે વીડિયો અપલોડ કરી દઉં છું એમ. આમાં એક ફિક્સ ટાઈમ રાખવો પડે. તો ગરમી બહુ જ છે, તો જોઈ શકો પંખો પણ બંધ છે. વારું એટલે પંખો બંધ રાખવો પડે. જુઓ તમે, બારે હજી તો 11:30 વાગ્યા છે, તો કેટલો તડકો છે બારે, નીકળવાનું મન નહીં થાય. કચરો બધો કાઢું છું બારે, અને પવન એવો છે કે કચરો પાછો આવે ઉડીને અને ઘરમાં જાય, મહેનત પાછી એવી ને એવી આપણાને પડે એમ વારવાને. પણ હું તો દરવાજો ક્યારેક બંધ કરીને વારી નાખું છું. બહુ ગરમી છે યાર, હાવ રાજકોટમાં એટલી ગરમી છે ને એની વાત જવા દો તમે. એમ થાય કે આખો દી પાણીમાં જ બેઠા રહે, પાણીમાં બેઠા રહે એવું થાય, આટલી ગરમી છે. તો ઘરમાં તો મેં વારી નાખ્યું છે. હવે તો આપણે જાય હવે ધાણા જીરું પાસે. તો હું તમને કાલે દરાવા ગઈ હતી, પણ એનો વીડિયો હું બનાવી ન શકી, એનો વીડિયો હું બનાવી ન શકી, એટલે પછી આજે હું તમને ધાણા જીરું બતાવું છું. એક મિનિટ, હું તમે જોઈ શકો છો ધાણા જીરું મેં દરાવ્યું છે આજે, જુઓ. તો એને ચારવાનું છે હવે.
તો પછી હવે લાઇટ બંધ કરી દઉં અને હું જઈ રહી છું હોલમાં. હવે તમે જોઈ શકો છો. તો ફાઇનલી યાર, ગરમી એટલી છે, એમ થાય કે પંખો ચાલુ કરીને બેઠી જ રહું કાં સૂઈ જાઉં, એવી ગરમી છે. પણ ઘરનું કામ કોણ કરે? હાય ફ્રેન્ડ, હું મારું છું પોતા. હવે પોતા બાકી રહી ગયા છે. હલો ફ્રેન્ડ, હું કપડાં સુકવવા જાઉં છું. ગરમીની તો વાત જ. થોડા ઘણા કપડાં ઉકળ્યા છે. તો બહુ લાંબો વિડીયો થઈ જાય. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો તમે બધા પણ બોલજો જય સિયારામ. તો આજે જેટલો જ વિડીયો, પછી બહુ લાંબો થઈ જાય છે તો કોઈ જોતું નથી મારો વિડીયો. તો જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.